જય માતાજી, રામ રામ સીતારામ. આપણે જો આમ મૂર્તિ છે ને, ગાયું માટે ને બળદું માટે ને ઘોડા માટે ને મુહૂર્ત કર્યું બધું. મોરથી એના હાટું જ આ બધું ચાલુ કર્યું પાણી. ત્યાં હે ને જવાર વાવી આમાં. પેલા એક વીઘાની જવાર વાવી, એને કે એક વીઘાની જવાર આ વાઢની જવાર આવે, ચાર પાંચ વાર હાલે, એ જવાર વાવી. એમાં પાણી ચાલુ કર્યું. આ વધારે એમાં બી ઝીણું આવે ને એટલે આ ખેંચી લઈએ, એટલે મોટર બહુ પાણી કાઢે ને, તમે જોઈ લો પાણી કાઢે અટાણે વાયુ ઉપર ભરીએ, એટલે આ બે ક્યારામાં વાયુ, એટલે આ બી નો તણાય, કારણ કે બી છે ને તણાય નહીં એવા માટે. એટલે બેયમાં હરખું પાણી બે ક્યારામાં જાય, ક્યારા નાના હોય. આમ છે એક વીઘા એકની જવાર આવ આવેલી છે ઓલા ટેલર સામે, જો આ ટેલર પડ્યું ને ગોડાઉનને પાસે, જો આ ન્યા લગણ વાવી. ત્યાંથી પાછી બીજી જવાર ઓલો પાલો દેખાય ને આપણો સિંગનો, જો આ મગોટું, મારે અહીંયા પાલો કહીએ ને મગોટું અમારે તો કહીએ. ત્યાં લગણ એક નિધિની જવાર વાવી, એ બે વરા હાલે. પછી ત્યાંથી આ મગોટેથી આગળ જો ઓલો ખટારો પડ્યો ને, એને ખટારો પડ્યો ને ત્યાં લગન રજકો વાવ્યો જવા. અમારે તો અહીં ગદમ કહીએ, ગદમ વાવી. આ પાલેથી ત્યાં લગન એક વીઘા એકની ગદમ હે. પછી ખટારો પડ્યો ને ત્યાંથી રિંગ રહીને આપણી ઘોડાવની, ત્યાંથી હેઠા લગણમાં મકાઈ વાવી દોઢ વીઘાની. આ દોઢ વીઘાની વચમાં નિધિની જવાર છે વીઘા એકની એ, એટલે ત્રણ ને ચાર, ચાર ને આ પાંચ વીઘા છે, પાંચ સાડા પાંચ વીઘા છે. એમ અડધો પૂણો વીઘો તા રિંગમાં ને ટેલર ને ખાતર ને મગોટું ને એવું નીકળી જાય. એવું હા ભાઈ, જો આપણે મોરથી ગાયુંનું કર્યું હે ને, ગાયુંનું ને ઘોડાવનું ને બળદુનું એ થઈ જાય એટલે આપણે રાજા મહારાજા. આમાં ખાતરી સાચી. પછી અમારા ભાઈ એક આકોરા છે ને, એક ભાઈ અમારો પાડો છે ને, આ માંડવી આવી તમારે રામભાઈ છે, હાંડિયા માંડવી આવી, બધી તૂટી પડી. મજૂર ઘણા બધા આવીને તો આમ ટ્રેક્ટર હાકે એનો છોકરો યાર ના કે એનો છોકરો ટ્રેક્ટર હાકે તો આ લગભગ મજૂરીમાં બધી માંડવી વહી જાય. ખેડૂત શું વધે? કાંઈ ન વધે, એક રૂપિયો ન વધે. આમાં માંડવી જ દેખાય રોગી. જો અહીં વીણેલી પડી તો છસો રૂપિયા મજૂર આવે. હું તમને દેખાડું, જો એ ટ્રેક્ટર હાકે, આ મજૂર જ દેખાય રોગા. છસો રૂપિયા વીણવા આવે. હવે હાંજ થાય તો એક મણ એક માંડવી મજૂર નથી વીણતા, છસો રૂપિયાની નથી વીણતા, પાંચસો રૂપિયાની વીણે માની લી, ખરેખર અડધો મણ વીણે તો હજાર રૂપિયા ભાવ હે. રામભાઈ અમારે બેઠા વાંધો ગુંદી નેઠ ઊભા, એને ગુંદી નેઠતા નીકળ્યા. આમાં વધે હું ખેડૂતને એક રૂપિયો ન વધે. જાય રિક્ષા પડી.
અને કે ખેડૂત આ માંડવીનો ભાવ ખરેખર ત્રણ હજાર રૂપિયા હોય ને તો આ રોજ જોતા પોહાય, નગર કાંઈ વધે જ નહીં. આ મજૂર અમારાથી તો હખિયા ખેડૂ કરતા હતા. જો આ ટ્રેક્ટર છોકરો હાકે, રામભાઈ પાણી લઈને મજૂર વાહે ઊભા ને આમ તમને આમ લગભગ મારા હિસાબથી પચીસ મજૂર છે અહીંથી જરાક સેટા બહુ દેખાતા ને પચીસ મજૂર હે, આ દેખાય ને તમને એ પચીસ મજૂર હે ને હવે છસો રૂપિયા રોજ તો ખેડૂત શું વધે? કાંઈ ન વધે ભાઈ. ખેતી કરવી ભાઈ બહુ અઘરી છે. બાકી દીકરા આ ખેતી વગર હાલીએ જ નહીં. ગાય ગામડું ને ખેતી નહીં હોય ને તો હાલવાનું જ નથી. આપણે અહીંયા દીકરીએ નથી દેતા ખેતીમાં, પણ આ અનાજ ને દૂધ ક્યાંય પેદા નહીં થાય. ગમે ત્યાં જઈ આવો, સૂર્ય ઉપર જઈ આવો, ચંદ્ર ઉપર જઈ આવો, આના વગર હાલીએ નહીં. આ આ જગતના તાતને બધાને ભૂખે ને મારે. આપણે ભગવાનની ગાયોની ઘોડાઓની બધુંની દયા છે એટલે વાંધો નથી, ગમે ત્યાંથી રૂપિયા આવી જાય. બાકી એને આ ખેતીના હે આ ખરેખર આમાં કાંઈ વધે જ નહીં. હું તો ગાયું ઘોડાને ખવડાવું, કાંઈ વધતું નથી. પણ બીજેથી આપણે તો વિદેશ મોકલીએ એમાં આવી જાય, એટલે ભગવાનની દયા હે. કંઈક કરમ મારા બાપના અને મારા દાદાઓના ઈ હે, અને કંઈક આપણા હે, એટલે આ ગાયું ઘોડા રાખ્યા ને એને ખવડાવીએ એટલે પૈસા બીજેથી આવી જાય. આપણું પૂરું ભગવાન કરે એમ. એટલે મહિનાને ચોવીસ લાખ રૂપિયા જોઈએ, મહિનાને બે લાખ રૂપિયા જોઈએ, એટલે વરસના ચોવીસ, મહિનાને નહીં સોરી, વરસના ચોવીસ લાખ રૂપિયા જોઈએ તો કોઈથી પૂરું ન થાય. પણ દેવાવાળો દુબરો ન હોય, ખાવા રાવવાળા જબરજસ્ત હોય છે. એવું હે ભાઈ. જો અહીં બાજુમાં ભાઈને હે ખડ ઊભું, આપણે ત્યાંથી આ જવાર વાવી વાઢની, એટલે આ હાલે કે ત્રણ ચાર વરા. અમારે દીપ આવ્યા જોઈ લે આમ હેઠા મેરે દવા છાંટવા, કે આમાં જરાક દવા મારી દઉં એટલે જાતી રહી. આમાં ઓલી સર્વનાશ આવે ને મારે, જોઈ લ્યો આમ ખલી વયો આવે આમ સાત આઠ ફૂટ ઊંચો જો એમ સાતસો આવે. એને આજ પહેલી વાર પંપ લઈને આવે હમણાં આવે, એને આવે દવા છાંટવા. એવડો જબર માટી આ ગાયુંની તાકાત છે એટલે એટલી હાઈડ કરી તુફાની. અને અમારે દીપ એને અમારે દીપ હું સાડા છ ફૂટ છે ને આ સાત ફૂટ છે, અને હોળ વરન છોકરો હે જોઈ એનો હોળ વરન છોકરો હે, આમ વયો આવતો હોય તમને થાય ખલી વયો આવે. આમાં સાત છે. હવે આ બધું ખડ જાતું રહે એવા હાટુ એના કા હેઠા મેરી હે ને ખડ સર્વનાશ માર. આવો શેઠ આવો. જો આવ્યા અમારે દીપભાઈ. આ કોર તો નીકળ ને જોઈ લ્યો, ત્રણ એક ફૂટ ઊંચું હોય માથે ટપી ગયો ફટ દે. અહીંથી મારતો જ ત્યાંથી કાકા ને પાસેથી જો આમ હવે આ મારશે ને એટલે જાતું રહે, સર્વનાશ પડી આવે. અરે માર બધી માર. આમને આપણી કોરા અડધા પૂણા હેઠ આમ આપણી કોરા જ મારી દે, ઘાટી જ મારે જાય, હરખી મારે જાય. આ કોરા થોડી થોડી ભલે વધારે લાગે તો એ કોઈ ના નહીં પાડે. મારી બોરડી માંદી જાતી દે બોરડીની કદા એવું. હા જો ભાઈ, આ હેઠા મેરે ન કદા ખડ હક ન દે, એટલે આ દવા સર્વનાશ ભરી આવે. આમાં નથી આપણે સાચતા દવા બવા કઈ મૂકી નથી, મજૂરથી નેદા છે. ગાયુંને આપણે ઓર્ગેનિક ખવડાવ, એને ગાયુંને ઘોડાવને આમાં દવાઈ નથી મૂકી. જો ખડની નહીં કહેવાય નહીં નહીં એવું. હા ભાઈ, આગળ વીડિયો બન્યા રહેજો એટલે આપણે ઘોડા બતાવીએ તુફાન. આમાં ખાતર ને કે દવા કે કાંઈ નથી કર્યું. ખાતર આમ સાચીએ ને તોય પણ કયું સાચીએ ખબર? લીંબોડીનું કેરડાનું આવે ને આપણે ઓલા લીંબોડીને પછી કેવા અમારે અહીં કે કંઈક બીજા એરડા, એરડાનું ખાતર એ એ આમાં સાચીએ, બીજું કાંઈ નહીં. એટલે આ ગાયુંનું ને ઘોડાઓનું એટલે એને ઓર્ગેનિક ખવડાવે ને આપણે ઓર્ગેનિક ખવડાવે. આમ ક્યારો ઘુમરો ખાઈને આવીને ભરાઈ ગયો છે તો એને આ આડો ક્યારો એક કરવો પડે અહીંયા. ત્યાંથી જો અટાણે તો ઉપર ભર્યું, આમ છૂટું નાખે મોટરું. જો એમ કૂવા ઉપર ભર્યા પછી જાહે હો હો ફૂટ સુધી. અત્યારે તો જો તનક ફૂટ ઉતારી દીધું એક કલાકે ખાલી ક્યારામાં. એને કે એક કલાક હાલી ને તો ઉતારી દીધું ત્રણ ફૂટ. જો આ લીલું દેખાય ત્યાં પાણી હતું એટલે એટલું ઉતારી દીધું એક કલાકમાં. અટાણે મોટરું પણ પાણી બુક્કું નાખે, જોઈ લે આમ લાઈનમાં જરા જરા ઓલું હે તો અટાણે બુકું નાખે હાલે એટલે એવું પાણી કાઢે. તો અહીંયા ક્યારો વધારે થઈ ગયું પાણી એટલે ફૂટી ગયો. આમ જાય તે તો હાલશે. આમ ઘુમરો ખાઈને આવ્યું અહીં લગણ આપણને. હા હે ને ત્યાં લગણ એ જવાર છે વાઢની, પછી અહીંયાથી નિધિની જવાર છે. આમ એમ ખાતર સાટીએ આપણે લીંબોડીનું ને એવું બધું. જો પછી આપણે અહીંયા ગાડીયું પડ્યું, અહીંયા ઘોડાવને ને ગાયું હાટું ને જવ લઈ આવ્યા, એને ખાંઠ મણ લઈ આવ્યા ભરડેલા. અહીંયા બીજું એનું ખાંડ પડ્યું, અહીંયા ક્રોપિયો પડ્યો આપણો, અને અહીંયા ક્રોપિયો ને હોંડા ને અહીંયા સીપ ને આપણા મકાન છે. કેમ મકાનમાં તો કંઈ નથી. અમારા દાદા મોટા આઈપે બનાવ્યા હતા, એના મોટા આઈપે બનાવ્યા હતા. એવા છે મકાન તો ભાઈ. જો પછી આ ઓલું ખાતર આવે જો ઓર્ગેનિક એવું, આ એને લીંબુડીનું ને એવું બધું આ આવે ખાતર. એને આ ખાતર છે ને એને કેમ લીંબોરિયા દાનેદાર એને એવું ખાતર આવે લીંબોળીને, પછી બીજું કહેવાનું એરડાનું ખર, એ બધું મિક્સિંગ આવે તો એ છાંટીએ. તો આમાં રચકો વાવેલો અહીંયા. અહીંયા આમાં રચકો ગદમ ગયા અમારે ત્યાં. આ બાજુ પછી જો અમારે ગીર આરામ ફરમાવે. એને ગીર ચાર જ છે, એક ખૂટ છે, એક વાછડો છે આ બાજુ. આમાં જો એક ફોટો છે આ કુકડા ઉપર. હવે યાર બોલ્યા કરે, ચી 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 કર્યા જ કરે. જો એની બાજુમાં એક જ વીજળો, દસ મૂક્યા હતા ઈંડા તો એને એક જ મૂક્યું. જે એની બાજુમાં હાલે આમ ધીરે ધીરે. એની માડો જ છે. હવે યાર આખો દી રાયડું જ પડ્યા કરે. હું હોય એની પીડા, એકલો છે એટલે એની માં હવે રાયડું જ પડ્યા કરે. જો જો અહીંયા બેઠો, જો આ નાનો રહ્યો. જો દસ ઈંડા મૂક્યા હતા તો એક જ નીકળ્યો એમાંથી, એક જ વીજળો. અહીંયા આપણી ઓફિસ છે આવી. એને આપણી ઓફિસ છે અહીંયા સીસી કેમેરા હે. અહીંયા માખી મારવાનું મશીન હતું, ભરી ગયું તે આજ આવશે. ત્યાં પંખો હે, વાઈફાઈ ને એમ બધું છે. જો હા, અંદર વયા ગયા બધા. આ આપણું ફાર્મ છે. આમ ખરેખર ઓસ્ટ્રેલિયા કોઈને જવું હોય ને તો ભાઈ ગા જેવું છે. જો પછી અમારે અહીંયા અતિ સુંદર ઊભા. આ ભૂલે શું કે દેવાઈ ગઈ ભગવાનથી, હાથ ન દડવા દેતી. જોજો હું બાજુમાં જાય એટલે આગળ ભાગ્ય નહીં, અડવા નથી દીધી. એમ આ ભૂલે શું કે આવી ગઈ. દૂધી નથી પીતી, કાંઈ નહીં, જોગાણ ખાય. બે પગ પાછળના સફેદ હે. હવે આ મોરડો ચડાવ્યો કે જો આનિયાથી કાંઈ હાથ મારીએ તો કેમ અહીંથી નથી રહેતી. કાન બાન ને કોઈ પટ્ટો ને કાંઈ ઘટે ને પણ ભાગ્યા કરે. હવે જો અહીંયા માખી મારવાનું મશીન, અહીંયા મશીન, અહીંયા ઊભા આપણા હવાજ. કે તુફાન ઊભા. હવે તો મેળે આવી ગયા. બાટલા ચડાવ્યા ત્રણ ચાર દી, હજી દવા તો હાલે. ગયા હતા પુષ્કરમાંથી. જો અહીંયા ઓલું ભાઠું હતું ત્યાં વાડ આવી ગયા એમ તો. જો તો અહીંયા તેલ ભૂયા કરી દે, જોઈ લે એમ હોજો કેવો, કોઈ દી પાટું ન મારે, આમ ગમે એમ કરીએ તો પૂછડું પકડું જોઈ લે, ઘોડો મેલે પાટું હીફી ઝડોય નહીં, જોઈ લે. એને ઘોડા કહેવાય આપણે કુંઢો. આશીર્વાદ દેજો એટલે વાંધો ન પડે. હજી જરાક આમ જાઓ મોંમાંથી પાણી પડે તો અને દવું વેહર મોંમાં જ પાણી પડ્યા રાખે તો અટાણ કેમ વધારે પડે કે આ તો પીને આવ્યું એમ ઉડાડતો હોય આમાં કંઈક. આ જો આમાં આમાં આ ગેંડિયું ધોઈ નાખજો. એ ગેંડિયું એને કે એમાં જોઈ લ્યો, એવડી ડોક લાંબી, મો ઝીણું મો આગળ કપાર જબર ને કુંઢો જોઈ લ્યો, આવો જ ઊભો એમ. તો પહેલો નંબર તો દીએ નહીં દીકરા. આ અટાણે જ દઉં, આમાં આ લીડ પડી. આ બે ગુંડીઓ સાફ કરો. આ બે બે માં જતા આમાં ના માણી પાણી જ નહીં પીધું હોય. કામ કરે એમાં કેમ નાખે લીડ? જોઈ લ્યો. એવું હે ભાઈ, યારને કુંઢાને આશીર્વાદ દેજો. એટલે હજી તો ગોળિયું ચાલુ હોય. ત્રણ દિવસથી બાટલા ચડાવ્યા, રિપોર્ટ કરાવ્યો, આમ તો જુનાગઢ મોકલ્યો હતો. અને હવે તમારા બધાના આશીર્વાદથી એક ભાઈ અમારે ખોડિયારાએ હાલીને ગયા હતા, ભરતભાઈ, તેને કીધું આજને આજ માનતા પૂરી કરી આવું. તો બેતાલીસ કિલોમીટર હાલીને ગયા હતા તુફાન હાટું, ઉઘાડે પી ગયા. એને મેં વીડિયો કીધો, ભાઈ જરાક ફૂઠા પડે તો વીડિયો ના મોકલો, આપણને હગાઈ નથી થતા ને ઓળખતાય નથી. ભરતભાઈ બારૈયા હે, ભાવનગરની બાજુમાં જે રાજપરા ખોડિયાર હે ને, હમાઈ ગઈ ને ન્યા એવાર કે ન્યા એને માનતા કરી તુફાનનો નંબર આવે ના તો એ કે ઉઘાડ પૈકી હાલીને જાય. એ આપણા ખાલી વીડિયા જોવે, આપણે ઓળખતાય નથી. જો અહીંયા જોગાણ પીડ્યું તો એમ હજી જોગાણ ઓછું ખાય, એને કે જોગાણ પીડ્યું. એવું છે ભાઈ, આમ આશીર્વાદ દેજો એટલે કાંઈ ન થાય. હવે તો આપણે ક્યાંક મેળામાં લઈ જાય તો હમણાં જ ન લઈ જાય, કારણ કે માંદો પીડ્યો ને એટલે આપણે બી ગયા, કારણ કે આપણે ભગવાને માન દીધો ને ભગવાન ઘણીએ ઘણીએ દે નહીં ને આપણી હેસિયત ન તાને લેવો હોય. એને આ તો ભગવાનની કૃપા હે એટલે જોઈ લ્યો, ખૂંટો જોવે એટલે એવા ક્યાંય કોઈને ન હોય. એવી એવી આંટી મારી જાય એવા કાન જ ન હોય ખૂંટા. જોઈ બારોબાર જોવે ક્યાંક એટલે હરખો ઊભો. હવે રાખ્યા આજ કાન બારોબાર, હમણું ક્યાંક ફટાફટી થાય ને એટલે જોઈ લે એમ હોજો એવો. પછી કોઈ દી પાટું નહીં, બટકા નહીં, કાંઈ નહીં. એને ઘોડા કહેવાય ને એને અસલ મારવાડી કહેવાય. એને અસલ એની માં એવી હોજી, ખાનદાનનો દીકરો એમ. એને કહે ને કે બાપ એવા બેટા, પણ આ મા એવા બેટા થયા અમારે. એને કે મા એવા કહેવારીને એમ જોઈ લ્યો, એમ ગમે એમ કરી હું એવાને ગમે એમ કરું ઊભો રહીએ. નકર હવે નર ઘોડા જવા જ ન દે બાજુમાં. પણ આપણે ભગવાનને દે એટલે બધાય હોજા ને એમાંય તુફાન તો બધાયથી હોજો. એવું હે ભાઈ, આશીર્વાદ દેજો એટલે એને કાંઈ ન થાય. અને ઓસ્ટ્રેલિયા જવું હોય ને તો ભાઈ પગાર બહુ છે, બહુ ભારી. ફોન કરજો, એમાં તો આપણે રૂપિયા પચીસ લાખમાં પચાસ હજાર જ જડે. તમને એમ થતું હોય કે પણ ચાર લાખ ને તેતાલીસ હજાર પગાર છે એન્જિનિયર હોય તો. અને કોઈને ખાલી ઓલું કન્સ્ટ્રક્શનનું કામ છે. અને મજૂરીમાં જવું હોય તો ત્રણ લાખ ને ઓગણીસ હજાર એક ટાઈમ જમવાનું આપે ને બીજું બધું એનું છે.
અને એ પછી સુપરવાઇઝરના કંઈક પાંચ લાખ તેત્રીસ હજાર પાંચસો હે, પાંચ લાખ તેત્રીસ હજાર પાંચસો ને એવા પગાર. આપણે કોઈને તમારે ખાઈ નથી જવા દો. અહીંયા હાથી ઊભા. એક અતિ સુંદર છે ને, ભગવાન જરાક ભૂલથી દઈ દીધી. આપણે દીકરી તો આવતી જ નથી, મારે નથી ને ગાયું નહીં ઓછી હોય, અડવા નથી દેતી. એક જ આવી, દહ વસેર આવ્યા હતી, એક જ વસેરી આવી. આ ધુબાકા તો ખમતા હોય, ખમે પાછા. દહ વસેરે એક વસેરી આવી ને એ પાછી આપણે આમ વાલનો દરિયો પણ અડવા નથી દેતી. આમ કોઈને પાસે પાટવું, આગલા પગું, વાહલા પગું, ભડકે ભાટકે મરી જાય એવી. નામ અતિ સુંદર હે, અતિ સુંદર ભાગે એવી, કાંઈ ઘટે નહીં. તો મોરડો પડાયો કે આને ક્યાંક પકડી અને કટ વિખાઈ ગઈ આખે આખી. જેવી રૂપારી હતી ને એવી જ બગડી. નાની હતી ત્યાં હવે કાની માનું દૂધ મુકાવીએ અને મુકાવવું પડ્યું, કારણ કે નકર અડવા જ ન દેત કોઈ દી. એવું હે ભાઈ, એને એવું હે ને ઓસ્ટ્રેલિયા કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ભારતનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. જય માતાજી. બીજું શું ભાઈ?